સટીક ભવિષ્યવાણી આપવા માટે પ્રખ્યાત બલ્ગેરિયાના બાલ્કનના બાબા વાંગાની ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડી છે. તેમાંથી ભવિષ્યવાણી એક વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં WTC હુમલો થયો હતો. 2023માં બાબા વેંગાની દ્વારા કરવામાં આવેલી કેટલીક ભવિષ્યવાણી બાબા વેંગાની સાચી પડી છે. એકવાર 2025માં આવનારા વર્ષની આગાહી કરી કે આ ભવિષ્યવાણી વાંચીને તમારો આત્મા કંપી ઉઠશે. તમે જેને બલ્ગેરિયા પાણીના ગુરુ જેને આ બાબા વેંગાના ઓળખવામાં આવે છે તે અંધ બલ્ગેરિયાના રહીશી હતા અને 1996માં 85 વર્ષીય યુવતીનું અવસાન થયું હતું. અને વિશ્વભરમાં લોકો હજુ પણ આગાહી કરવા મંત્રમુગ્ધ છે. અને બાલ્કન્સના નોસ્ટ્રેડામસ તરીકે ઓળખાતા બાબા વેંગાના તેમણે 12 વર્ષની ઉંમરે તેમની દ્રષ્ટિ ગુમાવી હતી અને આ વર્ષની ભવિષ્યવાણી ભેટ વિકર્ષણ હતી. 2025માં યુરોપમાં મોટો સંઘર્ષને કારણે ખંડની વસ્તીમાં નોંધપાત્ર ઘટાડો. 2028માં ઊર્જાના નવા સ્ત્રોતો શોધવા પ્રયાસ માનવ શુક્ર શુક્ર થશે. 2033માં ધ્રુવીય અને ઓગળી દરિયાની સપાટી નોંધપાત્ર વધારો થશે. 2074માં સામાન્ય વૈશ્વિક ચિત્ર પાછો ફરશે અને આ 2031માં વૈશ્વિક દુષ્કર્મ મંગળ પર યુદ્ધ થશે અને આ સૌરમંડળ અંદર આકસ્મિક ગ્રહોની મુલાકાત લઈ શકશે અને 5079માં વિશ્વનો અંત થશે. Subscribe my channel.